નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે સ્વઅધ્યયન પોથીમાં ભાગ બીજો છે, એમાં વિષય સંસ્કૃતમાં chitrapadani 1 અને 2 જે પેજ નંબર 42 થી 46 પર આપવામાં આવેલ છે, એનું solution આપણે જોઈશું. પ્રથમ પ્રશ્ન છે, શિક્ષક કે વાલી બોલે તે મુજબ 5 વાક્યનું શ્રુતલેખન કરો. અહીં તમારે શ્રુતલેખન કરવાનું છે. તમારા શિક્ષક અથવા તો વાલી બોલે એ પ્રમાણે તમારું લખવાનું છે. મેં અહીં એષઃ મયુરઃ, સહ શશકઃ, તે ગજાઃ, એતાની પર્ણાની, એતત વાતાયનમ એવા શબ્દો આપેલા છે. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. યોગ્ય શબ્દ પર તે ગોળાકાર કરવાનો છે. પોપટ છે તો એના માટે શુકઃ છે. હાથી માટે સંસ્કૃતમાં ગજઃ શબ્દ છે. ટેબલ માટે ઉત્પીઠિકા છે અને પુસ્તક માટે પુસ્તકમ. ત્યારબાદ પાંચમું એરોપ્લેન છે, તેના માટે વિમાનમ. કૌંસમાં આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એષઃ ગજઃ, એતે ગજાઃ. તો એ પ્રમાણે આપણે અહીં ખાલી જગ્યા પૂરવાની છે. તો આ છાત્રા છે તો છાત્રા સ્ત્રીલિંગમાં આવે એટલા માટે એષા છાત્રા. હવે છાત્રાહા શબ્દ છે બહુવચનમાં છે, તેના માટે તાહા છાત્રાહા. એ જ પ્રમાણે અશ્વઃ છે તો એષઃ અશ્વ, અશ્વાહા છે તો એતે અશ્વાહા. ફલમ તો તત્ફલમ, ફલાની માટે તાની ફલાની, પુષ્પમ માટે તત્પુષ્પમ, પુષ્પાણી બહુવચનમાં છે એના માટે તાની પુષ્પાણી. પ્રતિમા સ્ત્રીલિંગ છે તો સા પ્રતિમા અને પ્રતિમા હા બહુવચનમાં છે તો એના માટે તાહા પ્રતિમા. ચિત્ર જોઈને ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરવાની છે. તમને ઉદાહરણ આપેલ છે. અહીંયા હાથની નિશાની બતાવેલી છે અને પોપટને દૂર બતાવેલો છે, તો સહ શુકઃ કે તે પોપટ છે. એ જ રીતે અહીં નજીક તમે જોઈ શકો છો, કૂતરાની બાજુમાં નજીકમાં જ બતાવેલું છે, તો એ સહ શુનકઃ. તો આ રીતે આપણે દૂર હોય તો સહ અને નજીક હોય તો એ સહ નો ઉપયોગ કરવાનો છે. અને આ પુલ્લિંગ શબ્દ છે એટલા માટે એ સહ અને સહ નો ઉપયોગ થાય છે. અહીં તમે જોઈ શકો છો કે સિંહ છે દૂર બતાવેલો છે, તો સહ સિંહ એવું વાક્ય બનશે. અહીં ટેબલ છે એ નજીક છે તો એસા ઉત્પીઠિકા. આવે ટેબલ છે સ્ત્રીલિંગમાં આવે છે, સંસ્કૃતમાં ઉત્પીઠિકા શબ્દ સ્ત્રીલિંગ છે એટલા માટે એસા ઉત્પીઠિકા એવું વાક્ય બનશે. ત્યારબાદ બારી છે દૂર છે તો બારી તત વાતાયનમ, નપુંસકલિંગમાં શબ્દ આવે છે વાતાયનમ, એટલા માટે તત વાતાયનમ. અહીં સસલું નજીક છે, એષઃ શશકઃ એ રીતે વાક્ય બનશે.
પાંચમું છે, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ અન્ય વાક્યો બનાવીને લખો. એમાં એષઃ કહ તમારે બનાવવાનું છે, એષઃ નૃપઃ. તો આ રીતે આપણે ઉદાહરણ આપેલું છે. તો ગજઃ છે, શિષ્ય છે, બાલકઃ છે, કાકઃ છે, શશકઃ છે. આ બધા જ પુલ્લિંગ શબ્દો છે. પ્રથમ પ્રશ્ન બનાવીશું, એષઃ કહ, જવાબમાં આવે છે એષઃ ગજઃ. એ જ રીતે બીજામાં જુઓ, એષઃ કહ, એષઃ શિષ્યઃ. ત્રીજું, એષઃ કહ, એષઃ બાલકઃ. ચોથું, એષઃ કહ, એષઃ કાકઃ. એષઃ કહ, એષઃ શશકઃ. ત્યારબાદ બીજું ઉદાહરણ આપેલું છે, એમાં એષા કા, તો એષા માતા. એના માટે માતા, બાલિકા, ભગિની, સેવિકા, સીતા, પ્રતિમા શબ્દો આપેલા છે. તો હવે પ્રથમ પ્રશ્ન બનાવીશું, એષા કા, એષા બાલિકા. બીજું, એષા કા, એષા ભગિની. એષા કા, એષા સેવિકા. એષા કા, એષા સીતા. એષા કા, એષા પ્રતિમા. ત્યારબાદ પુષ્પમ, ઉદ્યાનમ, ગૃહમ, દૂરદર્શનમ, દ્વારમ. તેના માટે એતત કિમ, એતત વાતાયનમ એવું ઉદાહરણ આપેલું છે. તો પુષ્પમ ને આ બધા શબ્દો છે એ નપુંસકલિંગમાં છે, એટલા માટે અહીં એતતનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. તો આપણે જોઈએ, એતત કિમ, એતત પુષ્પમ. એતત કિમ, એતત ઉદ્યાનમ. એતત કિમ, એતત ગૃહમ. એતત કિમ, એતત દૂરદર્શનમ. એતત કિમ, એતત દ્વારમ. છઠ્ઠો પ્રશ્ન, ચિત્ર જોઈને ખાલી જગ્યા પૂરવાની છે. અહીં ત્વમ, આ ડોક્ટર છે એટલા માટે વૈદ્ય, ત્વમ વૈદ્ય. બાળક છે અને અહીં અહમ છે તો અહમ બાલકઃ. ત્વમ શિક્ષિકા, વયમ બાલકાઃ. અહીં બહુવચનમાં છે, બધા ઘણા બધા બાળકો છે એટલા માટે વયમ બાલકાઃ. યુયમ સૈનિકાઃ. સાતમો પ્રશ્ન, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખવાના છે. હું બાળક છું તેના માટે અહમ બાલકઃ. તે સૈનિક છે એના માટે સહ સૈનિકઃ. તું વિદ્યાર્થી છો એટલે કે તું વિદ્યાર્થી છે તો ત્વમ છાત્રઃ. તમે બાળકો છો યુયમ બાલકાઃ. અમે શિક્ષકો છીએ વયમ શિક્ષકાઃ. આઠમો પ્રશ્ન, એકી સંખ્યાની સામે એક વચનનો અને બેકી સંખ્યાની સામે બહુવચનનો શબ્દ કૌંસમાંથી પસંદ કરીને લખવાનો છે.
તો અહીં તમે જોઈ શકો છો કંદુકઃ, સ્યુતઃ, ચટકા, અજા, નગરમ, નેત્રમ, ઘટાઃ, કેશાઃ, શાટિકાઃ, માલાઃ, વ્યજનાની, યંત્રાણી આ શબ્દો આપેલા છે. હવે આપણે પ્રથમ જોઈએ એક વચનમાં આપણે કંદુકઃ શબ્દ છે, તો કંદુકઃ એક વચનનો શબ્દ છે એટલા માટે એકની સામે લખીશું. ઘટાહ બહુવચન છે તો એના માટે બે ની સામે લખીશું. ત્યારબાદ એક વચનમાં સ્યુતઃ ત્રણમાં આવશે, કેશાહ બહુવચન છે ચારમાં આવશે, ચટકા એક વચન છે, શાટિકાહ બહુવચન છે, અજા એક વચન, માલાહ બહુવચન, નગરમ એક વચન, વ્યજનાની બહુવચન, નેત્રમ એક વચન અને યંત્રાણી બહુવચન. તો આ રીતે અહીં આપણે એને મૂકીશું. તો મિત્રો, આ સાથે આપણે સ્વ અધ્યયન પોથીમાં ભાગ બીજો જે છે એમાં સંસ્કૃતમાં chitrapadani 1 અને 2 નું સંપૂર્ણ solution જોયું. મિત્રો, આવા જ અન્ય વિડીયો માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. ધન્યવાદ.